અરે પૂજારી મહારાજ,
ભક્તરાજ, અમે લોકલ ટ્રેનમાં આવ્યા તો અમારી પેલા પોગી ગયા. હા બોલો.
ભગવાન માટે થાળ લાવ્યો છું.
આ તે લાવો, હું જમાડી દઉં, તમે થોડી વાર દાદરે આરામ કરો.
નહીં બાપુ, મારા હાથે જમાડો.
તમારે હાથે જમાડવા અને હું પગે જમાડી
હા. અરે બાપુ, એવું નથી કહેતો, પણ હું ભગવાનને જમાડી દઉં.
તો પણ હું જમાડું શું છે એમ
છે કાંઈ નહીં બાપુ,
તો જમાડી ગયો. ભગવાન જમી લે પછી વધે ઘટે નહીં, 50-50.
ભલે ભલે બાપુ,
ભગવાન જમી લે પછી અમને ભૂલતા નહીં.
ન ભૂલો.
હા, નકર પછી છે ને અમારી જાત સિવાય બીજી કોઈ કજાત નહીં, બરાબર ને?
ભલે ભલે બાપુ.
ધંધામાં શરમ નહીં. હાલો જમાડો.
આવી પ્રેમની એ જી થાળે મારા બાપ કેરી થાળે, અને તમે પ્રેમે એ જમોને મારા નાથ રે, મારી આવી પ્રેમની થાળે મારા આવા બાપ કેરી થાળે, તમને એ જમાડો મારા પ્રભુ કેમ જમતા નથી? એ મારો થાળ જમવાને આવો કનૈયા મોરા, ઓ નંદલાલા લાલા હે લાલા. સવા લાડુડા લાવો પ્રેમે જમોને મારા કનૈયા મોરા, ઓ નંદલાલા લાલા. જળ જમનાના પ્રભુ જળ ભરી લાવો, પ્રેમે પીવો ને મારા કનૈયા મોરા, ઓ નંદલાલા લાલા. કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, જમવાને આવો મારો થાળ ઓલા કાળિયા, કાળિયા કાળિયા ગાયો ના ગોવાળિયા, દ્વારિકા મારે વાલો કૃષ્ણ તમારો, એ દ્વારિકા મારે વાલો કૃષ્ણ તમારો, એ ડાકરમાં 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 છોડો ઓલા કાળિયા, કાળિયા હો કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા કાળિયા ગાયો ના ગોવાળિયા, કાળિયા.
આ પ્રભુ આપનો જમે સાલ ને છૂટા લાડુ અને ઝારી કેરા ઘા મારો.
ઓહો હો હો, ભક્તરાજ, અમારા મંદિરમાં ઓશિતાનો હુમલો, છતાંય એક લાડવો રહી ગયો. આમ ભગવાનને થાળ જમાડે? ધમ સકડીને ધાણા જીરું. અય ભક્તરાજ, આ તમે શું કર્યું?
અરે બાપુ,
અરે બાપુ બાપુ કરો માં સોપડો હાબુ હું આવું. બોલો, આવું કર્યું તમે?
ભગવાન કેમ થાળ જમતા નથી?
કઈ રીતે જમાડતા હતા?
પ્રેમથી
એમ
કાલાવાલા કરી.
પ્રભુ કાલા પીવે, પ્રભુ કાલા પીવે.
અરે બાપુ, એ કાલા નહીં, પ્રભુને પ્રેમથી થાળ જમાડું છું, કેમ જમતા નથી?
તો એટલે ભાવથી હું ભાવ રાખ્યો?
હા, ભાવથી. અરે બાપુ, ભગવાન મારો થાળ કેમ જમતા નથી?
અરે ભગત, પથ્થરની મૂર્તિ લાડુ જમે
તો હાસા ભગવાન નથી?
નહીં.
તો બાપુ, મારે હાસા ભગવાનના દર્શન કરવા છે.
આશા ભગવાન જોવાય, વેલા હારે વાત ન કરાય.
કેમ?
કાલે જ મને ખાંભા મળ્યા હતા
કોણ?
ભગવાન ભાઈ ટ્રેક્ટર વાળા.
અરે બાપુ, એનું નથી કહેતો,
તો આ બેઠા
કાળિયા ઠાકરના દર્શન કરાવો.
ઠીક, એના દર્શન કરવા તો વેલા હારે ન કહેવાય. હું કહું એમ કેતું જવાનું દેખાય એવું કહેવાનું, નકર ભગવાન નહીં મળે.
ભલે બાપુ,
આ બધોય સમુદ્ર છે.
આ બધો સમુદ્ર છે,
આ સમુદ્રની ખળખળ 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 સમજો,
હા એ સમજો.
આ સમજો હજી.
અરે બાબુ, તમે એટલું બધું અભિમાન શા માટે કરો?
એટલે ભક્તરાજ, સાધુને અભિમાન હોય.
હા હા બાપુ, તમે અભિમાન કરો છો,
આ ધરતી ઉપર રાજા રાવણનું અભિમાન નથી રહ્યું, અમારું રે
પણ બાપુ તમે અભિમાન કરો છો.
નહીં. નહીં ભક્તરાજ, તો સાંભળો મારી કહાની.
કયો બાપુ?
આ ધરતી કહે મેં બળી, तो शेषनाग पर क्यों खड़ी? शेषनाग कहे मैं बड़ा तो शंकर के गले में क्यों रहा? अरे शंकर कहे मैं बड़ा तो हिमालय पर्वत पर क्यों वसा? हिमालय पर्वत कहे मैं बड़ा तो रावण से क्यों हिला? रावण कहे मैं बड़ा तो वाली के बगल में क्यों रहा? वाली कहे मैं बड़ा तो राम से तीर से क्यों मरा? राम कहे मैं बड़ा तो इंसान के हृदय में क्यों रहा? इंसान कहे मैं बड़ा तो उसके पीछे क्यों पड़ा? औरत कहे मैं बड़ी तो नथड़ी में क्यों मोई? नथड़ी कहे मैं बड़ी तो नाक में क्यों रही? नाक कहे मैं बड़ा तो नाक में से हेडा क्यों पड़ा?
હા સો બાબુ.
સેમને બેમાન
નહીં બાબુ.
હે તો પછી હા
તો બાબુ આ તમે બાવા કેમ બન્યા?
બાવા કેમ બિના ઈ પૂછો માં. રુદિયો રૂવેલ માયલો ભીતર જરે, કારણ કે સોરે વાગે ઢોલકાન પાદર વાગે પાવા, સોરે વાગે ઢોલકાન પાદર વાગે પાવા, બાયડીના રાજમાં ભાઈડા થઈ ગયા બાવા. દોડતા દોડતા રેડીમેડ ઠપકાર્યા. આમાં જાજુ રોકાણ જ નહીં.
અરે બાબુ
તમારે ફોર્મ ભરવું
નહીં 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 બાબુ, મને ભગવાનના દર્શન કરાવો.
કા નહીં? હા, હવે દર્શન કરાવી દઉં. લ્યો મિત્રો, ટૂંક સમયમાં રામાપીરનો જન્મ થશે. જબરજસ્ત અહીંયા પરસો બતાવવામાં આવશે. તો એકદાણ ભાવથી રામદેવજી મહારાજની એવી જોરદાર જય બોલો કે મારો દ્વારકાનો નાથ તમારા અને મારા ઉપર રાજી થઈ જાય. બોલીએ રામદેવજી મહારાજની
જય.
અમુક અમુક તો ઈ એ વિજયની આ તો બાર બીજનો ધણી છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે અને વાંજિયાની ઘેરે પારણા બધાવે મારો બાપ. હે, અને એમાંય અમારે સંકેશભાઈના આંગણે આવું ભવ્ય આયોજન. એકદમ ભાવથી જઈ ન બોલો તો અમને સંતોષ ન થાય. અને મેં તો વાત સાંભળી કે જો એકદમ ભાવથી હૃદયથી જઈ બોલાઈ ગઈ હોય તો રવાડે રવાડે પાપ હોય ને એ બળીને ભસ્મ થઈ જાય અને એ પાપ વયા જાય. એ પાપ વયા જાય 110% વાત હાચી. એ પાપ ક્યાં જાય? આજકાલે જઈ ન બોલે ન્યા જાય. અને જો આજ તમારી જય ન સાંભળે તો મારો બાપુ લ્યો કેદી સાંભળે? બે હાથ ઊંચા રાખીને જય બોલવાની છે. હાથ ઊંચા રાખવાનું એટલે કહું કે તમારે મારે સવારે યોગા ન કરવા પડે. યોગાનું બતાવ્યું ને ટીવીમાં, શ્વાસ અધર લ્યો છોડો, આગળ બેઠો ને આમ હેડા ઉઠતા હોય. ને આજકાલે જો આમ આવું ભાવથી અમને તમને બધાને આનંદ કરાવ્યો હોય તો આજકાલે જય ન બોલો ને તો તમને મારા ગળા ના હામ. અમુક અમુક કહેતા મરી જાય ક્યાં બાપનો દીકરો છે ને બોલજો, હશે કોક દી ખમાણ કરવા થાય તો બધા બે હાથ ઊંચા કરી નાખો મારો બાપલીઓ, ભાઈઓ બહેનો બધાય, એ કેમેરાવાળા ભાઈ બધાયના સીન લઈ લેજો, કોઈ બાકી ન રહી જાય.
જેના હાથમાં લકવાય છે ઉષા હાથ નહીં કરે. બોલીએ રામદેવજી મહારાજની જય. જય બાપા સીતારામ. અમુક અમુક ને ભી છે વાહેલી ઉષા છે, કોઈ વાંધો નહીં. જય બોલ્યા ને ભગવાન 100 વર્ષ ના કરે, ન બોલ્યા હોય 150 વર્ષ ના કરે, અમારા બાપનું શું જાય? આ સમુદ્રની અંદર પડો, ભગવાનના દર્શન થાય.
આવા પાપીને પૂજારીએ વાલા મને સમુંદર નાખ્યા. મારી વારે આવો દ્વારિકાના લાલ, ઘોડાની લાલ છે ને બાબાએ દગો રે દીધો. આવી દુનિયે રોવે રે વાલા દોર આખલડી રે મારી આજ. નેણ રે આસોડાની મારે દાન દુનિયે રોવે રે વાલા દોર આખલડી રે મારી, આખલડી રે મારી.